જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણી સાથે છે એક ડાયમંડ માર્કેટના સ્પેશિયાલિસ્ટ એવા અને જે મેન્યુઅલ માર્કિંગમાં વર્ક કરી રહ્યા છે. તો આપણે એની પાસે જાણશું થોડોક રિપોર્ટ કે એ ડાયમંડ મેન્યુઅલ માર્કિંગ થાય છે ત્યારે એમાં કેવી પ્રોસેસ હોય છે અને કેવી પ્રોસેસ એ લોકો જનરલી કરતા હોય છે. તો ધ્યાનથી આપણે સાંભળીએ. આપણી સાથે છે મિલન ઉપસ્થિત છે અને એનું સેજ આમ તો આપણે ઇન્ટરવ્યૂ લેશું. લાઈક કે તમે શું કરો છો મિલનભાઈ અત્યારે?
મેન્યુઅલ સાઇનમાં જાઉં છું.
તો મેન્યુઅલ સાઇન તમે કરો છો ત્યારે એની અંદર શું તમારે ધ્યાન શું રાખવાનું હોય છે? અલાઇનમેન્ટ છે, ત્યાર પ્લાનિંગ છે, એમાંથી વધારે કઈ બાબત ઉપર આપણે ફોકસ કરવાનું હોય છે?
પ્લાનિંગ ઉપર ને એલાઇનમેન્ટ ઉપર, બંને પર ધ્યાન રાખવું પડે છે.
હવે જ્યારે પ્લાનિંગ તમે અલાઇનમેન્ટ કરો છો તો પેલા તમારા મનમાં અલાઇનમેન્ટનો વિચાર આવે કે પ્લાનિંગનો પેલા વિચાર આવે?
પહેલાં અલાઇનમેન્ટનો વિચાર આવે.
એટલે અલાઇનમેન્ટ પેલા જનરલી જરૂરી જ છે કે અલાઇનમેન્ટ પરફેક્ટ હશે તો જ તમારો પ્લાન સાચો કહેવાય કે એમાં ચેન્જીસ આવી શકે?
હા, થોડો ચેન્જીસ આવી શકે, પણ એલાઇનમેન્ટ તો જરૂરી જ છે.
અલાઇનમેન્ટ મેન વસ્તુ છે, ત્યાર પછી બધી વસ્તુ છે. તો અત્યારે તમે કંપનીમાં જ્યાં જોબ કરો છો ત્યાં એન્વાયરમેન્ટ કેવું છે? લાઈક કે તમે અત્યારે સાઇન મારતા હશો તો તમારે શું થાય છે? શરૂઆતમાં થોડીક તકલીફ પડતી હશે કે તમને જેમ એક્સપિરિયન્સ આવે એમ બધું આવડતું જતું હોય છે?
એક્સપિરિયન્સ આવે એમ આવડતું છે.
ઠીક, મેન તો આમાં એક્સપિરિયન્સ જ છે, ત્યાર પછી આપણને બધી ખબર પડે છે કેવી રીતે કરવાનું તે.
હા હા, એ
તો હવે બીજી એ વસ્તુ કે અત્યારે તમારે કરંટ સેલેરી કેટલી?
30,000.
અત્યારે તમે 30,000 સેલેરી લ્યો છો, ઓકે. અને વર્ક કેટલા દિવસનું હોય છે? લાઈક કે મહિનામાં સેલેરી થતી હોય છે કે ગણાતો હોય છે?
હા, 26 દિવસનો.
ઓકે, તો આપણે સાંભળ્યા મિલનભાઈને, અમુક આપણને ક્વેશ્ચન થતા હોય છે કે ડાયમંડ મેન્યુઅલ માર્કિંગ કરીએ છીએ. હવે આપણે થોડુંક એને બેઝિકલી પૂછી લઈએ કે જ્યારે ટ્રાય મારવા જઈએ ત્યારે આપણે કઈ વસ્તુનું ત્યાં ધ્યાન રાખવું પડે અને કેટલા હીરાને સાઇન મારવી પડે ને એ બધું ધ્યાન રાખવું પડે?
સ્પીડનું ધ્યાન રાખવું પડે અને એલાઇનમેન્ટ અને પરફેક્શન હોવું પડે ટ્રાયમાં જેવી ત્યારે.
એટલે પરફેક્શન મેન થિંગ છે, પ્લાનિંગ.
પ્લાનિંગ ને બંને એવું, એલાઇનમેન્ટ ને પ્લાનિંગનું બંને હોવું જોઈએ.
જો આ વસ્તુ યોગ્ય હશે, ઓકે હશે તો જ આપણને સિલેક્ટ કરશે.
હા,
અને પછી એવું છે કે મોટી કંપનીમાં અમુક એવું માંગતા હોય છે કે હીરાને સાઇન, અમુક ડાયમંડ એ કંપની માંગતા હોય છે કે વધારે સાઇન હીરાને લાગવી જોઈએ અને અમુક એવું માંગતા હોય છે કે પરફેક્શન હોવું જોઈએ. તો તમારું શું કહેવું છે આ બાબતે કે પરફેક્શન હોવું જોઈએ કે સાઇન વધુ મારવી એ હિતાવહ છે?
પરફેક્શન હોવું જોઈએ.
કારણ કે પરફેક્શનથી લોકો વધારે આપણને ઓળખતા થતા હોય છે. તો તમે સાંભળ્યું મિલનભાઈને કે પરફેક્શન હોવું જોઈએ અને એની સેલેરીને સારી એવી છે. હજી એનું સ્ટાર્ટઅપ છે. તમારો કેટલું 2-1 વર્ષ થયા, કેટલા ટાઈમ થયો?
હા, 2 વર્ષ થયા. બે.
હજી 2 થી 3 વર્ષમાં એ પહોંચી ગયા છે 30,000એ અને હજી તો એની સેલેરી વધી શકે છે, કારણ કે જેમ જેમ એક્સપિરિયન્સ આવતો જાય છે તેમ પ્લાનિંગ સારા આવતા હોય છે. અત્યારે તમે કેવા હીરાનું પ્લાનિંગ કરો છો? લાઈક કે ડબલનું પ્લાનિંગ કરો છો કે માર્કિસનું ને એ બધાનું પ્લાનિંગ?
હા, ડબલનો પ્લાનિંગ કરીશ. ડબલનો.
અત્યારે ઓનલી ડબલ અને ચોકીનું પ્લાનિંગ ને એવું બધા
હમ. એ થોડાક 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 આવે.
જેવા ફેન્સી શેપ આવે એ પ્રમાણેનું એ ટાઈપનું પ્લાનિંગ કરી નાખવાનું હોય.
હા હા, ફેન્સી શેપ આવે, હા. હા, એ ટાઈપનું.
અને ત્યાર પછી આપણે નેક્સ્ટ વસ્તુ જોઈએ કે અત્યારે એ રફ કઈ તોડે છે તેનું પણ આપણે નોલેજ લઈએ. અત્યારે તમે કઈ રફ તોડો છો?
રશિયન.